સુરત સરતમાં સતત પડી રહેલા વરસાદ ને લઈ ઉધના રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થઈ ગયા હતા તો પાણી ભરાયા જાણ થતા મિયર અને ધારાસભ્ય દોડી ગયા હતા અને અધિકારીઓને પાણીનો નિકાલ કરવા સૂચના આપી હતી સુરતમાં સતત વરસાદ વરસી રહ્યો હોય જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે ત્યારે ઉદના નવસારી અધિકારીઓને સ્થળે બોલાવી તાત્કાલિક પાણીના નિકાલની સૂચના આપી હતી તો રોડ બાજુમાં આવેલા ડ્રેનેજના ઢાંકણા પણ ખોલવા કહ્યું હતું સાથે કેમિકલ યુક્ત પાણી બાબતે પણ સૂચના આપી વિસ્તારમાં ચાલતા ડાઇંગ કારખાના સામે પણ કાર્યવાહી થશે તેમ પણ જણાવાયું હતું

જે ખેલાડી રહે છે જે કેમિકલ માફિયા તેની પર તાત્કાલિક એક્શન લે તેની માટે ગઈકાલે પાટીલ સાહેબ ના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલે મિટિંગમાં નક્કી થયા છે લાંબા ગાળામાં જે સુરતના સ્ક્રેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે આવનાર સમયમાં જે પાણી જે એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા